નોકરી શોધવા માટેના રસ્તાઓ. Ways to look for a job. યોગ્ય નોકરી શોધવી એ માત્ર મુશ્કેલ જ નહીં પણ સમય માંગી લે તેવું કામ છે. નોકરી શોધવી એક કળા છે જેમાં તમારે નિપુણ થવું જોઈએ. તમે તમારા કૌશલ્ય અને રસના વિષયો તો જાણો જ છો. હવે આ વિડીયોમાં અમે નોકરી શોધવાના કેટલાક રસ્તાઓ બતાવીશું. નોકરી શોધવા માટેના ઘણા બધા રસ્તાઓ છે, તો ચાલો તેના વિશે જાણીએ. જોબ પોર્ટલ્સ એ એક એવું પ્લેટફોર્મ છે કે જ્યાં ઘણી કંપનીઓ પોતાની સંસ્થાઓમાં ઉપલબ્ધ નોકરીની તકો વિશે માહિતી આપે છે અને આપણે એક જ જગ્યાએથી ઘણી બધી કંપનીઓમાં ઉપલબ્ધ વિવિધ નોકરીઓ વિશે જાણી શકીએ છીએ. આ પોર્ટલ્સના કેટલાક ઉદાહરણ છે: Naukri dot com, Shine dot com,
Founded dot com.
Freshers World, LinkedIn. તમે પણ આ સાઇટ પર જઈને તમારું પોતાનું અકાઉન્ટ બનાવી શકો છો અને નોકરી શોધી શકો છો. તમામ જાણીતી કંપનીઓની પોતાની વેબસાઇટ્સ હોય છે. તમે કોઈપણ કંપનીની વેબસાઇટ પર જઈને ઉપલબ્ધ નોકરીની તકો જોઈ શકો છો અને ત્યાં સીધી અરજી પણ કરી શકો છો. તમે કંપનીની વેબસાઇટ પર આપેલી સંપર્ક માહિતી પર ઈમેલ લખીને પણ નોકરી વિશે માહિતી મેળવી શકો છો. સમાચાર પત્રો વગેરેમાં નોકરીની તકો માટે અલગ અલગ પ્રકારની જાહેરાતો આવે છે. જાહેરાતના માધ્યમથી નોકરી માટે અરજી કરવા માટે વ્યક્તિ સંબંધિત વ્યક્તિને ઈમેલ લખીને પણ સીધી અરજી કરી શકે છે. ક્યારેક ક્યારેક આપણે કંપનીઓમાં રૂબરૂ જઈને પણ ઉપલબ્ધ નોકરીની તકો વિશે પૂછી શકીએ છીએ. આવું કરવાથી તમને ઝડપથી નોકરી મળી શકે છે. તમે નોકરીની તક શોધી રહ્યા છો તે વાત તમારા મિત્રો, સગાઓ કે અન્ય સંબંધીઓને જણાવવી એ પણ એક સારી વાત છે. કદાચ તેમના રેફરન્સથી પણ તમને નોકરી મળી જાય. તો નોકરી શોધવાના અલગ અલગ રસ્તાઓ વિશે આપણે જાણ્યું. તમે પણ તેનો ઉપયોગ કરીને નોકરીની શોધ કરી શકો છો.